હો ના માર.
હમ હમ.
નીકળું જ છે ભાઈ ભાઈ.
10-15.
અડધી કલાક થાય કે હું 10-15 મિનિટ.
અડધી કલાક.
હા, કઈ પેલો ટાળા ના આવવું પડે પણ.
કોઈ વાત નહીં. હા.
પેલું ટાળા ના આવવું પડે.
કઈ?
વિદ્યા હો ને વળી લે.
તે અહીંયા જ જઉં કે પછી?
પછી જ હું કા પછી મેં આવતો રેવા એમ કે.
હે.
પછી મેં ઓ ઉમલે કઈ મેલેલો છે શેમ્પુ? હા, મળતું નહીં, ડબ્બા જેટલા છે. આ પેલું લઈ આવો ઢોળો. જો ગાઈસ, શેમ્પુ મળી ગયું છે આપણને. આ સ્પેશિયલ છોકરાઓનું શેમ્પુ આવે છે, જોઈ લો. આનાથી છોકરા જ નાઈ શકે છે. જો છોકરા સાપે મેલો.
હવે મોજ જોઈવા. પેલો તો મને પેલી એમજી ગેમિંગની રિક્વેસ્ટ મોકલી હતી ને.
હવે આ અમારે નાનો એવો યુટ્યુબ સ્ટુડિયો છે, જો તમને બતાવું, જ્યાં અમે યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ. બાજુલા મોડું કે બાજુલા. હા. થઈ રહ્યું છે તમને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હે દ્વારકાના નાથની મીઠુડી નજર, તારા બનેવી કપામાં નીંદા કરે છે. આજે તો 500 પાક્કા જ.
વાહ વાહ વાહ.
રંજીત લઈ લેજો બનાવી માટે.
હું
500.
500 માંગ્યા રંજીત મોહનભાઈ.
માંગતો નહીં, બને પાસે લઈ લેજો.
<laughs> આ ઓડિયન્સ.
અસલ રંજીત, અસલ રંજીત સુકરી જેવી વાત છે, પણ રંજીત સાંભળતો નહીં એટલે.
ઓડિયન્સ કમેન્ટ કરી દે ને.
હા.
હજુ સેન નહીં તો હું કેમ આવું?
ઓડિયન્સ કમેન્ટ કરી દે ને.
હા.
ત્યાં કપાસ નાનો મોટો કકમ થાય તે કીધે આ જો આ થાય છે ને.
જો પેલું આવું થાય, પછી એનીમાંથી આ કાલું, પછી આ, પછી આ થઈ જ ગયો ને પછી ટાળી પડી રહેશે.
કેવા મસ્ત ફોટા દેખાય મોટા મોટા.
હા.
કપાસ જો તું ડિસ્પ્લેમાં માર.
હમ.
મારું બેટું અજનું, મારું બેટું ગજનું. કાલથી અજયભાઈ ઓનલાઈન નહીં થાય અને લાઈવ પણ નહીં થાય. કાલથી એમના વાઈફ એમની જોડે હશે એટલે લાઈવ તો નહીં થવા દે, પણ કોલ પર બી નહીં આવવા દે. તમે એવું ના સમજતા કે ગુલામ છે એવું સમજતા હોય તો કઈ વાંધો નહીં.
તો કોઈ જોતું નહીં મોત.
જોવે છે.
વાહ, કમેન્ટ કરો જલ્દી જલ્દી, લાઈક, સબસ્ક્રાઇબ.
તમે તમે એવું ના સમજતા કે ગુલામ છે, ગુલામ નથી, પણ એમ જ માન ખાતર ફોન પર વાતો નહીં કરે, એના વાઈફની માન ખાતર. કારણ કે એમાં એવું છે ને કે માન ખાય ના તો બે પડી જાય એવું છે.
ફક્ત 3 લાઈક. હમ.
એટલે અજયભાઈ એવું વિચારે છે માન ખાવામાં સારું છે માર ખાવા કરતા. માવો બાવો ખાવાનો છે કે નહીં લઈને આવું? હરવાઈનો
હે?
હરવાઈનો માવો બાવો ખાવાનો છે કે નહીં લઈને આવું?
હળવાઈનું લઈ આવજો ને તો એક.
એકું જ, બસ એકું જ માવો.
એક જ કેતા.
માવા લવર જલ્દી જલ્દી કોમેન્ટ કરો, તમને પણ એક એક માવો મોકલાવી દઉં.
પછી કાના નહીં ખવડાવવું પડે મારે.
હા કે પણ મને પેલા તમારા નહીં ફાવતા, પેલા સુરતી તમાકુ વાળા.
હા.
પેલા સુરતી તમાકુ વાળા નહીં ફાવતા.
સુતી તમાકુ ની પડી વાળા.
હા હા કે.
હમ.
જલ્દી જલ્દી માવા લવર કમેન્ટ કરો અને બાય હોય તે વિમલ કમેન્ટ કરો.
હો.
ભાઈ હોય તે માવા કમેન્ટ કરો અને બાય હોય તે વિમલ કમેન્ટ કરો. અને નાના નાના ભોલકી ના હોય તાનસન કમેન્ટ.